હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. તો આજે હું અહીંયા ઢોસા અને ઈડલી સાથે ખાવામાં આવતી લાલ ચટણી બનાવીશ, જેને રેડ ચટણી પણ આપણે કહી શકીએ. તો આ ચટણી હોટેલમાં ઢોસા સાથે આપવામાં આવે છે તેવા જ ટેસ્ટમાં અને તેવા જ કલરમાં આજે હું અહીંયા ઘરે બનાવીશ. જો તમને મારી આ ચટણીની રેસીપી સારી લાગે તો સ્કીપ કર્યા વગર મારા આ વિડીયોને એન્ડ સુધી જોતા રહેજો અને હજુ સુધી જો મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો અને મારા આ વિડીયોને તમારા ગ્રુપમાં શેર કરજો. તો ચટણી બનાવવા માટે કઈ કઈ સામગ્રી જોઈશે એ પહેલાં આપણે જોઈ લઈશું. તો મેં અહીંયા સૂકું લસણ લીધું છે, દસ કળી જેવું સૂકું લસણ લઈ લીધું છે. સૂકા મરચાં લાલ આવે છે એ લઈ લીધા છે અને મેં અહીંયા છથી સાત સૂકા મરચાં લઈ લીધા છે. થોડા આદુના ટુકડા છે, એક સૂકી ડુંગળી મોટી સાઇઝમાં મોટી કટ કરીને રેડી કરી દીધી છે અને મેં અહીંયા બે મોટા ટામેટાં કટ કરીને આ રીતે મોટી સાઇઝમાં કટ કરીને આપણે રેડી કરી દેવાના. અને મેં અહીંયા કોથમીર લીધી છે અને કોથમીર આપણે ખાસ ધ્યાન રાખવું કે આ રીતે દાંડી સાથે જ લેવાની, જેથી એની ફ્લેવર પણ સરસ એવી આવે છે. તો મેં અહીંયા કોથમીર લઈ લીધી છે અને ચાર ટેબલ સ્પૂન મેં અહીંયા ચણાની દાળ લીધી છે. ચણાની દાળથી આપણી ચટણીમાં સરસ એવું બાઇન્ડિંગ આવે છે અને ટેસ્ટ પણ સરસ એવો આવે છે. તો ચટણી બનાવવા માટે ગેસ ઓન કરી કઢાઈ રાખી બે ટેબલ સ્પૂન તેલ એડ કર્યું છે. તેલ થોડું એવું ગરમ થાય એટલે રાઈ આપણે હાફ ટેબલ સ્પૂન એડ કરી, ચપટી જેવી હિંગ એડ કરી દઈશું અને જે સૂકા લાલ મરચાં લીધા હતા એ અંદર આપણે એડ કરી અને થોડીવાર માટે એને સાંતળીશું. સૂકા મરચાં તમે તમારા રીતે વધારે કે ઓછા લઈ શકો છો, થોડા એવા તીખા આવે છે એટલે જેવી તમારે સ્પાઇસી ચટણી બનાવવી હોય એ રીતે તમે સૂકા મરચાંનો ઉપયોગ કરી શકો છો. તો આ રીતે થોડા એવા સૂકા મરચાં સંતળાઈ જાય એટલે જે લસણ સૂકું લીધું હતું એ અંદર આપણે એડ કરી દઈશું અને એને પણ આપણે સાંતળવાનું છે. અને આ સમયે ગેસની ફ્લેમ આપણે થોડી એવી મીડિયમ રાખવાની છે. થોડું એવું લસણ ગોલ્ડન બ્રાઉન જેવું થાય ત્યાં સુધી એને સાંતળીશું. તો આ રીતે તમે જોઈ શકો છો કે લસણ પણ સરસ એવું સંતળાઈ ગયું છે. તો જે ડુંગળી લીધી હતી એ અંદર આપણે એડ કરી દઈશું. તો ખાસ ધ્યાન રાખવું કે ડુંગળીનું પ્રમાણ આપણે ટામેટાં કરતાં એકદમ ઓછું રાખવાનું છે. એક જ ડુંગળી આપણે અંદર એડ કરવાની છે. આ રીતે ડુંગળી પણ અંદર મિક્સ થઈ જાય એ રીતે મિક્સ કરી એને પણ આ રીતે સાંતળવા દઈશું. તો તમે જોઈ શકો છો કે ડુંગળી આ રીતેની થોડી એવી ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી એને સાંતળી અને એમાં આપણે ચણાની દાળ એડ કરીશું. ચણાની દાળ એડ કર્યા પછી જે આદું લીધેલું હતું એ પણ અંદર આદુના ટુકડા આપણે અંદર એડ કરી અને આ રીતે મિક્સ કરી દઈશું. દાળ અને આદું બંને અંદર મિક્સ કરી અને દાળને આપણે પ્રોપર એવી સાંતળવાની છે. એકદમ ગોલ્ડન બ્રાઉન જેવો કલર થાય, એકદમ કલર ચેન્જ થઈ જાય ત્યાં સુધી એને આપણે સાંતળીશું.
જો તમે ક્યારે પણ આ રીતે ચટણી ન બનાવી હોય અને હવે ઘરે ઢોસા કે ઈડલી બનાવો તો મારી આ રીતથી એકવાર ચટણી બનાવીને ચોક્કસથી ટ્રાય કરજો, ખૂબ જ એવી ટેસ્ટી બને છે. સરસ એવી ચણાની દાળ પણ સંતળાઈ ગઈ છે. તો હવે જે ટામેટાં લીધા હતા એ બધા જ અંદર એડ કરી દઈશું. દાંડી સાથે આપણે કોથમીર એડ કરી દઈશું અને ટામેટાં એડ કરીએ એટલે મીઠાનો ઉપયોગ તો કરવો જ પડે, એટલે મીઠું અંદર એડ કરી અને ચપટી જેવી આપણે ખાંડ એડ કરીશું. ખાંડ એડ કરવી એકદમ ઓપ્શનલ છે, પરંતુ થોડા એવા ટામેટાં ખાટા હોય એટલે મેં અહીંયા ચપટી જેવી ખાંડ પણ એડ કરી છે અને બધું જ આપણે આ રીતે મિક્સ કરી દઈશું. તો આ રીતે બધું જ મિક્સ કરી અને ખાસ ધ્યાન રાખવું કે આપણે આમાં પાણીનો ઉપયોગ જરાય નથી કરવાનો. ટામેટામાંથી થોડું એવું પાણી છૂટશે એટલે આ રીતે મિક્સ કરી અને એને ઢાંકી અને પાંચ મિનિટ માટે એને આપણે થવા દઈશું. તો પાંચ મિનિટ થાય ત્યાં સુધી એને આપણે ધીમી ગેસની ફ્લેમ પર થવા દઈશું. તો પાંચ મિનિટ થઈ ગઈ છે, તો ચેક કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે ટામેટાં થોડા એવા સોફ્ટ થઈ ગયા છે, પરંતુ થોડું એવું આપણે પાણીનો ભાગ છે એટલે એને આપણે ખુલ્લું એવું હવે થવા દઈશું. ઢાંક્યા વગર એને મીડિયમ ગેસની ફ્લેમ પર આ રીતે ખુલ્લું એક મિનિટ સુધી પાણી બળી જાય ત્યાં સુધી થવા દઈશું. તો પાણીનો ભાગ એટલા માટે આપણે રાખવાનો નથી, જ્યારે તમે ચટણી બનાવો ત્યારે જો પાણીનો ભાગ રહી જાય તો ચટણી આપણી જલ્દી એવી બગડી જાય છે. તો આ રીતે ગેસની ફ્લેમ બંધ કરી નીચે ઉતારી અને પ્રોપર એવું આપણે એને ઠંડુ થવા દઈશું. જ્યાં સુધી ઠંડુ ન થાય ત્યાં સુધી એને આપણે ક્રશ નથી કરવાનું. તો આ રીતે સરસ એવું પ્રોપર એવું ઠંડુ થઈ ગયું છે મિશ્રણ આપણું. તો હવે મિક્સર જાર લઈ લઈશું અને આ બધું જ મિશ્રણ આપણે મિક્સર જારમાં એડ કરી દઈશું. તો મને તો આ ચટણી ખૂબ જ એવી ટેસ્ટી લાગી અને માનવ માહીને પણ મેં ટેસ્ટ કરાવ્યો તો એમને પણ ખૂબ જ એવી ટેસ્ટી લાગી. તો આ મિશ્રણ બધું છે એ આપણે મિક્સર જારમાં બધું જ લઈ બંધ કરી પ્રોપર એવી પીસી અને રેડી કરીશું. મેં જરાય પણ પાણીનો ઉપયોગ નથી કર્યો, પરંતુ ચણાની દાળનો આપણે ઉપયોગ કર્યો છે એટલે ક્યાંક પાણીની જરૂર પડે તો તમે એકથી બે ટેબલ સ્પૂન અંદર એડ કરી શકો છો. આ રીતે મેં ચટણી પીસી રેડી કરી દીધી છે. તમે જોઈ શકો છો કે હોટેલ જેવો જ આપણો સરસ એવો ચટણીનો કલર આવ્યો છે. તો ચટણીમાં આપણે એક તડકો કરીશું. તો ચટણી મેં બાઉલમાં લઈ લીધી છે અને વઘારિયામાં તેલ રાખી દીધું છે. થોડું એવું તેલ ગરમ થાય એટલે હાફ ટેબલ સ્પૂન રાઈનો વઘાર કરીશું. રાઈ થોડી એવી આપણી તતડે એટલે ચપટી જેવી આપણે હિંગ એડ કરી દઈશું. થોડા મીઠા લીમડાના પાન એડ કરીશું, બેથી ત્રણ સૂકા લાલ મરચાં એડ કરીશું અને આ બધું જ એડ કર્યા પછી તરત જ આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. એક ટેબલ સ્પૂન જેવી અડદની દાળ એડ કરી અને આ બધું જ આપણે મિક્સ કરી અને સાંતળીશું. ખાસ ધ્યાન રાખવું કે ગેસની ફ્લેમ આપણે બંધ કરી દેવાની છે એટલે બધું જ બળી ન જાય. તો આ રીતે બરાબર એને સાંતળી દઈશું. તો આ રીતે એક બાઉલમાં મેં ચટણી બધી જ લઈ લીધી છે, એના ઉપર આપણે આ વઘાર રાખી દઈશું. તડકો સરસ એવો કરીશું.
તો આ રીતે ચટણી ઉપર તડકો કરવાથી ચટણીમાં ખૂબ જ એવો ટેસ્ટમાં વધારો થાય છે. તો ટેસ્ટી એવી ઢોસા ઇડલી સાથે ખાઈ શકાય એવી સાઉથ ઇન્ડિયન ચટણી બનાવી મેં તમને અહીંયા રેસીપી શેર કરી છે. તો તમે પણ બનાવી મને કમેન્ટમાં જરૂરથી બતાવજો કે મારી આ રેસીપી તમને કેવી લાગી. જો સારી લાગી હોય તો મારી ચેનલને લાઇક, શેર, કમેન્ટ કરજો. મળીએ કોઈ એક નવા.